હેલો દોસ્તો, કેમ છો? મજામાં ને? તો આજે અમે આવી ગયા છે પ્રાથમિક શાળામાં અને આજે છે 26મી જાન્યુઆરી. જુઓ, અમારો ભારતનો ઝંડો કેવો મસ્ત રીતે લહેરાઈ રહ્યો છે. તો આજે આપણે જોઈશું નિશાળમાં થવાના છે થોડા ઘણા નાટકો અને પ્રોગ્રામો, તો તમને બતાવું છું. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક જરૂર કરી દેજો.
હજાર બમ, એક સાથ લગર વગર, એક સાથ બેસી જાઓ. અલ્યા, તને અલગથી કેવું પડશે, બેઠી જાવ હવે. ચલો, કાલે કવિતા પાકી કરી લાવવાની કીધી હતી, કોણ કરી લાવ્યું છે?
સાહેબ બોલું.
બોલ વિક્રમ ઠાકોર.
હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી, બેવફા સનમ તને બહુ મહેરબાની.
હવે બેસ બેસ, બેવફા સનમ વાળી. બીજું કોણ પાકું કરીને લાવ્યું છે?
બોલું સર.
બોલ વિકાસ.
ગલી ગલી રે રાહો ચલી, જીઓ રે બાહુબલી.
હવે બેસ બેસ બાહુબલી વાળી. અલા કેમ રાત કાઢ તો બંધ થા. ચલો, બીજું કોણ પાકું કરીને લાવ્યું છે?
બોલું સાહેબ.
બોલ કાળુ કબાડી.
રોટલો ફૂલે નહીં, તાવડી શું કામની, તારો બાપો બોમ ફોડે રે, તારી માં ટીકડી ફોડે રે.
હવે બેસ બેસ બોમ્બ ફોડવા વાળા. કોઈને સાચી કવિતા નથી આવડતી. ચલો, બીજી કોને આવડે છે?
બોલું સાહેબ.
બોલ સોનુ.
સોનાની સાંકળે બાંધ્યો ઈંડોળો આંબાની ડાળ, રૂપાના કડલા ચાર, વાલો મારો ઈચ્છે ઈંડોળો આંબાની ડાળ.
જો, આને કહેવાય કવિતા. હાથમાં છે વિસ્કી વાળાઓ. ચાલો, થોડા સવાલ પૂછી લઉં હવે, તેના જવાબ આપજો. ચાલો, પહેલો સવાલ, સૂરજ ક્યાંથી ઉગે છે અને ક્યાં આથમે છે?
સાહેબ બોલું.
બોલ છગન.
ભુલ્લા કાકાના ઘરેથી, પંકજ કાકાના ઘરેથી, યાસીન કાકાની વાડીમાંથી, જીઓના ને આડિયાના ટાવર પાછળ આથમી જાય છે.
ઠીક, હવે બેસી જા અને ટોપી સરખી કર. સાચો જવાબ કોણ આપશે?
સર, મને આવડે.
બોલ નટુ ગાંડા.
સૂર્ય પૂર્વ દિશામાં ઉગે છે, પશ્ચિમ દિશામાં આથમે છે.
સરસ, સાચો જવાબ. બેસી જા. હે ભૂરા, કેમ વાતો કરે છે?
સર.
અરે કોની ચડ્ડી પહેરીને આવ્યો છે?
મારા બાપાની.
કેમ તારા બાપાની?
સાહેબ, મારા બાપા ભૂલથી મારી પહેરી વયા ગયા.
ઠીક, બેસી જા હવે, કાલથી તારી પહેરીને આવજે. પછીનો સવાલ, પછીનો સવાલ. ચાલો, સૌથી મોટો વાર કયો?
સાહેબ બોલું.
અરે બોલ ભૂરા.
જમણવાર.
એટલે તને તો જ્યાં હોય એ બધું જમણવાનું શું છે? ખાઈ પીને જાડો થઈ ગયો છે તે. ચાલો, પછીનો સવાલ, નર્મદા નદી ક્યાંથી નીકળે છે?
સાહેબ બોલું?
બોલ અમર.
કવિના નાકમાંથી.
અલ્યા, તારા નાકમાં તો શેડા છે, બેસી જા. પછીનો સવાલ, દુનિયાના ત્રણ ખંડોના નામ આપો.
સાહેબ બોલું?
બોલ અમર.
શ્રીખંડ, અખંડ ને પાખંડ.
એટલે એશિયા, યુરોપ અને અમેરિકા આવે. શ્રીખંડ વાળા, બેઠી જા. અલા વિકાસ, કેમ દાંત કાઢે છે?
જી સર.
આ તારા દાંત કેમ પીળા દેખાય છે?
સાહેબ, એવું થયું કે નિશાળે આવવાનું મોડું થતું હતું અને તમારી બીકે મીઠાના બદલે હળદર ઘસી નાખ્યું.
હું ચમનલાલ માસ્તર, ભલભલાને સીધા દૂર કરી દઉં. બેસી જા હવે અને દાંત કાઢતો બંધ થા.
સાહેબ, બહુ લાગી છે.
અલ્યા, આવ્યો એવો?
સાહેબ, સરપ્રાઈઝ વધારે પીવાઈ ગઈ છે એટલે.
ઠીક છે, જતો આવ. અલ્યા, ક્યાં જાય છે? સેનિટેશનમાં જા.
સાહેબ, સેનિટેશનમાં મુંજારો આવે, બહાર ખુલ્લામાં મજા આવે ને.
હવે ખુલ્લા વાળી જાય છે કે બે નાખું?
જાઉં છું સાહેબ.
પછીનો સવાલ, ચલો, સૌથી મોટું પાન કયું?
સાહેબ, મને આવડે.
બોલ નટુકાંડા.
જાપાન.
બેઠ. પછીનો સવાલ, સૌથી મોટી માં કઈ?
સાહેબ બોલું?
બોલ બકા.
ઓબામા.
અરે ઓબામા વાળા, બેસી જા હવે. ચાલો, હવે ગણિતનો લગતો એક પ્રશ્ન પૂછી લઉં તમને. 15 મિનિટમાં 20 ગ્લાસ જ્યુસ તૈયાર કરવો હોય તો શેમાં તૈયાર થશે?
સાહેબ બોલો.
અરે બોલ કવિ.
Washing machine.
એટલે વોશિંગ મશીનમાં તો કપડાં ધોવાય, કઈ શરબત તૈયાર થાય? બેઠી જા.
સાહેબ, ત્યાં મારતાની ત્યાં ગુમડું થયું છે.
તે રોજ નાતો હોય તો ગુમડા ના થાય, અઠવાડિયે એક જ વાર નાય છે તો. ઈ ભગવાન, આ છોકરાઓનું શું થશે?
તમારું થશે તે અમારું થશે.
ઈ કોણ બોલ્યું એ? હું ચમનલાલ માસ્તર, ભલભલાને સીધા દોર કરી દઉં.
સાહેબ આવું.
એટલે આ આટલી બધી વાર કેમ લાગી?
ત્યાં ગયો તો એક સાથે બે વિચાર આવ્યા.
લે વાહ, ઉચ્ચ વિચાર. હાથ બાથ ધોઈને આવ્યો છે?
સૂંઘી જોવો ને.
અરે આગો જા, આગો જા. પછીનો સવાલ, ચલો, એવી કઈ સંસ્થા છે કે જ્યાં બૈરા કામ નથી કરી શકતા?
બોલું સાહેબ?
બોલ કારું કબાડી.
Fire brigade.
એટલે કેમ ફાયર બ્રિગેડ?
સાહેબ, બૈરાનું કામ આગ લગાડવાનું, નહીં કે આગ બુઝાવવાનું.
હવે આગ લગાવવા વાળી, બેસી જા. વિકાસ, ઉભો થા. માની લે કે મેં તને 10 લાડવા આપ્યા.
સાહેબ, હું કેમ માની લો? તમે મને એક પણ લાડુ આપ્યો નહીં.
એટલે પણ માની લે ને, તારા બાપાનું શું જાય છે એમાં?
ઠીક.
એ 10 લાડવામાંથી મેં 5 લાડવા લઈ લીધા તો તારી જોડે કેટલા લાડવા વધે?
20 લાડવા સર.
એટલે કેમ 20 લાડવા?
સાહેબ, તમે પણ માની લો ને, તમારા બાપાનું શું જાય?
હવે ભેંસ માનવા વાળી, 5 લાડવા વધે. બેસી જા હવે. કોઈને સાચા જવાબ નથી આવડતા. સોનો, ઉભો થા.
કાલે તને ગુજરાતીની ચોપડી લાવવાની કીધી હતી, તે કેમ નથી લાવ્યો?
સાહેબ, બોલું?
હા, બોલ.
સાહેબ, મારા પપ્પા વાડીએ વયા જાય છે, ત્યાંથી મને કહે છે, સોનું, તને મારા ઉપર ભરોસો.
ખૂબ જ સરસ અહીંયા નાટક રજૂ કરવામાં આવ્યું.
તો તમને આ અમારો વ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો અને લાઈક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ખૂબ ખૂબ ધન્યવાદ.